હેલો, કેમ છો મારા વાલા દોસ્તો? આપનું ફરી એકવાર સ્વાગત છે Strong Vision channel પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા વિષય પર જે હાલમાં ગુજરાતના હજારો યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો છે, જેઓ તેની રાહ જોઈને બેઠા છે, એવી છે લોકરક્ષક ભરતી પ્રક્રિયા. હા મિત્રો, પરીક્ષાનો લેખિત તબક્કો પૂરો થઈ ગયો છે, માર્ક્સ પણ જાહેર થઈ ગયા છે, પણ હવે સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે જે આજે આપણે જેની વાત કરવાની છે તે છે ફાઇનલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ કસોટી અને ફાઇનલ પરિણામની જાહેરાત અંગે. આ બધા જ પ્રશ્નોના જવાબ આપણે આજના વિડીયોમાં ખૂબ જ સ્પષ્ટ અને સરળ ભાષામાં આપવા જઈ રહ્યા છીએ. અને જો દોસ્તો, માહિતી ઉપયોગી લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. પ્રથમ મુદ્દાની વાત કરીએ તો ભરતી પ્રક્રિયાનો હાલનો તબક્કો. મિત્રો, હાલમાં એલઆરડીની ભરતી પ્રક્રિયા અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. અત્યાર સુધીમાં પરીક્ષાની ગુણ ચકાસણી એટલે કે રીચેકિંગ, ઓએમઆર શીટનું પુનઃ ચકાસણી અને સીસીટીવી ફૂટેજની તપાસ, આ બધું જ પૂર્ણ થઈ ચૂક્યું છે. એટલે હવે મોટાભાગના ટેકનિકલ કામો પૂરા થઈ ગયા છે. હવે આગળનું પગલું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન શું છે અને કેમ મહત્વપૂર્ણ છે? ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જેમાં ઉમેદવારો જે કાગળોના લખાણપત્રો, કાસ્ટ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાત પુરાવા આપ્યા છે તેની ચકાસણી કરવામાં આવે છે. આશરે 25,000 પ્લસ ઉમેદવારો આ તબક્કા માટે બોલાવવામાં આવશે. આ પ્રક્રિયા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે સાચા ઉમેદવારને સિલેક્શન મળે, ખોટા દસ્તાવેજો ધરાવતા ઉમેદવારો બહાર થઈ જાય, ભરતી પ્રક્રિયાની પારદર્શિકતા જળવાઈ રહે. પોસ્ટમાં જણાવ્યા પ્રમાણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયા સંભવિત રીતે સપ્ટેમ્બર મહિનામાં શરૂ થઈ શકે છે. પીએસઆઈ અને કોન્સ્ટેબલના પરિણામની જાહેરાત અંગે વાત કરીએ તો મિત્રો, હાલમાં ઘણા બધા ઉમેદવારો મૂંઝવણમાં છે કે પ્રથમ કોનું પરિણામ આવશે. તો દોસ્તો, સ્પષ્ટ કરી દઈએ કે પીએસઆઈમાં વર્ણનાત્મક પરીક્ષા હોવાના કારણે પ્રશ્નપત્રોની ચકાસણી ચાલી રહી છે, થોડો વિલંબ પણ લાગી શકે છે. પહેલા કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થશે, ત્યારબાદ પીએસઆઈનું પરિણામ જાહેર કરવામાં આવશે. એટલે પીએસઆઈના ઉમેદવારો હજુ થોડો વધુ રાહ જોવી પડશે. ભરતી બોર્ડના ટાર્ગેટની વાત કરીએ તો પોલીસ ભરતી બોર્ડે સ્પષ્ટ જણાવી દીધું છે કે ઓક્ટોબરના અંત સુધીમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈના બંનેનું પરિણામ જાહેર કરી દેવાનો ટાર્ગેટ છે અને ડિસેમ્બર 2025 સુધીમાં આખી ભરતી પ્રક્રિયા સંપૂર્ણ રીતે પૂરી કરવાનો પ્લાન છે. આથી મિત્રો, આગામી 3થી 4 મહિનામાં સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂરી થઈ જશે. મહત્વપૂર્ણ વાત કરીએ તો મિત્રો, ડોક્યુમેન્ટમાં નામ આવ્યાનો અર્થ એવું નથી કે સિલેક્શન પાકું છે. મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખવા જેવી છે કે જો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવે અને ચકાસણી પૂર્ણ થઈ જાય તો પણ એનો અર્થ એ નથી કે તમે ફાઇનલ નોકરી માટે સિલેક્ટ થઈ ગયા છો, કારણ કે અંતિમ પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી બધું જ પ્રોવિઝનલ છે. હવે મિત્રો, વાત કરીએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ માટેની વિગત અંગે. મિત્રો, વિચારતા હશો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કઈ કઈ તૈયારી કરવી જોઈએ. ટૂંક જ સમયમાં ડોક્યુમેન્ટ માટેના 25,000 પ્લસ ઉમેદવારોનું લિસ્ટ અપલોડ થઈ જશે, ત્યારબાદ મેડિકલ ચકાસણી આવશે. તો હવે જે લોકોએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ક્વોલિફાઈ થઈ જાય એમને જણાવી દઉં કે આપણે અગાઉ પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો જે દસ્તાવેજો ફરજિયાત કયા જોઈશે અને બીજા મૂંઝવતા પ્રશ્નો અંગેનો પણ સંપૂર્ણ વિડીયો આપણે આપણી ચેનલ પર મૂકી દીધો છે. સાથે પોલીસ ભરતી બોર્ડના મેડિકલ ચેકઅપ માટેનો પણ સંપૂર્ણ મુદ્દાઓને આવરી લેતો વિડીયો પણ બનાવી દીધો છે, જે અવશ્યપણે જોઈ લેજો, જેને લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે. મિત્રો, હાલના સમયમાં હજારો ઉમેદવારોમાં ઉત્સાહ સાથે થોડી ચિંતા પણ છે. ઉત્સાહ છે કારણ કે હવે આખરી પરિણામ નજીક છે. આ સ્થિતિમાં શ્રેષ્ઠ છે પોઝિટિવ માઇન્ડસેટ રાખવો અને પૂરતી તૈયારી કરવી. મિત્રો, આ હતી માહિતી એલઆરડીની ભરતી પ્રક્રિયાના અંતિમ તબક્કા અંગે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ તપાસ અને પરિણામની જાહેરાત અંગે. પરીક્ષા કે ભરતી પ્રક્રિયામાં બંનેમાં ધૈર્ય, તૈયારી અને પારદર્શિતા પર વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે.
અંતિમ પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી રાહ જોવો. જો આપણે કટ ઓફ મૂક્યું છે એનાથી વધારે માર્ક્સ થતા હોય તો કોઈ ચિંતાનો સવાલ નથી અને જો ઓછા થતા હોય તો પણ બીજી પરીક્ષાની તૈયારી ચાલુ રાખો. દોસ્તો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો તમારા દોસ્તોને અવશ્ય શેર કરો. વિડીયોને લાઇક આપીને તમારા અભિપ્રાય પણ કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુશ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો. ધન્યવાદ. જય હિન્દ.